Bluetooth mode. Pair.
કરી દઈએ. હેલો, સર્વે સભ્ય શ્રીને વિનંતી કે પોતાનું સ્થાન લઈ લે.
Bluetooth mode. Pair.
Jasubhai, ઓ જસુભાઈ, આ પકડજો ખાલી. હું ખુરશી લેતા હું.
હેલો, શ્રી પ્રજાપતિ યુવા સંગઠન વિસનગર સ્પાઇસ ગ્રુપ દરેક પ્રભુજીનું અહીં પધારેલ સ્પાઇસ ગ્રુપના સભ્યો, એનો પરિવાર સૌનું હાર્દિક સ્વાગત કરે છે. આજે આપણે એક સારો એવો પ્રોગ્રામ અપના ઘર ઉમતા મુકામે આ વર્ષનો પ્રથમ પ્રોગ્રામ આપણે કરવા જઈ રહ્યા છીએ. પ્રોગ્રામની વાત કરીએ તો આયોજન કરતા એક આપણા ગ્રુપના સભ્ય શ્રી નવીનભાઈ ભગવાનદાસ પ્રજાપતિ ખોડિયાર જેલસ, એમના સાથ સહકારથી આજે આપણે એક સારો સારો એવો પ્રોગ્રામ આપણે કરવા જઈ રહ્યા છીએ. તો પ્રોગ્રામની વાત કરીએ તો આજનું આપણું આયોજન એ રીતનું હતું કે નવીનભાઈ સ્ટેજ ઉપર આવી જાઓ. નવીનભાઈ
બસ.
કાકા આવો.
હોવા તો
સૌ પ્રથમ નવીનભાઈના પિતાશ્રી ભગવાનદાસને આપણે અહીંયા સ્ટેજ પર બોલાવીએ છીએ. ત્યારબાદ પ્રમુખ શ્રી શૈલેષભાઈ, ખજાનજી જગદીશભાઈ,
તમારે પૂરવાનું નહીં ને? આગળ કરવા નહીં પૂરવાનું?
ના ના, કમ્પ્લીટ આવે છે. જો ને રિઝલ્ટ
હમ હમ બસ.
આખું કવર.
બાબુ કાકા તમે પણ અહીંયા આવી જાઓ. વડીલ છે તમે તમામ આવી જાઓ. વડીલ
અને લઈ લેવી સીડી લઈ લેવી હજુ તાણ નળ હવ નળ આ બાજુ ચડાવી દે ઉપર.
તો ચમ કરવા લેવી છે?
Disconnected.
હા,
પેલું માઇક પડી કરવું
ચાલુ
નહીં
અપના ઘરના સંચાલક મેનેજર શ્રી તમામ સ્ટેજ ઉપર આવી જાઓ. સોનુભાઈ
જો તમે.
તો પડી ગયો.
સોનુભાઈ આવી જાઓ. અપના ઘરની આપણે થોડી વાત કરીએ તો આ અપના ઘર એનું કાર્ય એ રીતનું છે કે અહીં કે જે રોડ રસ્તા ઉપર જે અસ્થિર મગજના જે પ્રભુજી આપણે કહીએ છીએ, એમને ભગવાનનું સ્વરૂપ કહેવાય એમને, કેમ કે એમનું મગજ ભગવાને કામ કામ કરતું નથી એટલે પ્રભુજી તરીકે એ ઓળખે છે. અને એ રસ્તા વચ્ચે કોઈ આવા કોઈ અસ્થિર મગજના હોય, રોગિષ્ટ હોય, તો એમને આ અહીંયા સંચાલક મેનેજર દ્વારા એમને અહીંયા લાવવામાં આવે છે અને એમને અહીંયા બરાબર પહેલાં એમને સારવાર કરવામાં આવે છે, પછી એમનો આખા શરીરનો ટેસ્ટ કરી અને પછી અહીંયા એમની સારવાર કરતા. જો એ કમ્પ્લીટ થઈ જાય તૈયાર તો પછી અહીંયા એમને થોડું કામગીરી સોંપી એમના પરિવાર જો હોય તો પરિવારને સોંપણી કરતા. આટલું સરસ કામગીરી એ આ અપના ઘર ઉમતા મુકામે થઈ રહ્યું છે. આમની ઘણી બધી શાખાઓ છે, એમાં ઉમતા મુકામે આપણે બે શાખાઓ અહીંયા કાર્યરત છે. તો એ એક આપણા ગ્રુપના સભ્ય શ્રી નવીનભાઈને એક સારો વિચાર આવ્યો કે આપણે જો આ અપના ઘરમાં જે પ્રભુજી છે એમને આપણે ભોજન આપીએ અને આપણા તમામ સ્પાઇસ ગ્રુપના પરિવાર સાથે આપણે અહીંયા પધારીએ તો એક સારું આપણો કાર્યક્રમ થઈ શકે. તો સૌપ્રથમ આપણે આપણા નવીનભાઈ કે જે એમના ફાધર શ્રી ભગવાનદાસ જે હાજર છે એમનો આપણે આભાર વ્યક્ત કરીએ કે આટલો મસ્ત સરસ આપણો કાર્યક્રમ કર્યો છે, બરાબર. તો નવીનભાઈ એમના ફાધરશ્રીનો ખૂબ ખૂબ આભાર. બીજી વાત કરીએ તો આ જે કાર્યક્રમ કરવાનો હતો એની સાથે સાથે અમારા સ્પાઇસ ગ્રુપના સભ્યોએ એક સારો વિચાર કે કૌશિકભાઈ એમનો એક સારો વિચાર હતો કે આપણે એમને એક ધાબળાની જરૂર છે, કંબલ. તો એ ખાલી અમે વાત જ કરી, એમાં કંબલ માટે સારું એવું દાન આવી ગયું અને આપણે અહીંયા પચાસ એમને કંબલ આ અપના ઘરમાં આપણે આપવા જઈ રહ્યા છીએ. તો એના માટે આપણે આમ તો બધા કંબલ આપણે વિતરણ કરો, પાંચ દસ વિતરણ આપણે કરીએ. જે સોનુભાઈ છે એમના મેનેજર, બરાબર, એમના જે બે ત્રણ પ્રભુજીને બોલાવીએ અને આપણા જે વડીલો છે વડીલો દ્વારા આપણે એમને આ ધાબળા વિતરણ કરીએ. તો શૈલેષભાઈને હું અહીંયા બોલાવું છું. શૈલેષભાઈ થોડું એ આયોજન કરી દેશે. શૈલેષભાઈ બે શબ્દો શૈલેષભાઈ પણ કહેશે આપણે પ્રમુખ શ્રી સ્પાઇસ.
સ- સર્વે મિત્રોને મારા નમસ્કાર. અ, અહીંયા પધારેલ સ્પાઇસ ગ્રુપના તમામ સભ્યો, વડીલો, માતાઓ, બહેનો તથા સોનુભાઈ અને અહીંના જે બધા આપણે કહીએ પ્રભુજીઓ, એ સર્વેનું અહીંયા સ્પાઇસ ગ્રુપ હાર્દિક સ્વાગત કરે છે. હવે સ્પાઇસ ગ્રુપ તરફથી આપણે જે કંબલ લાવે છીએ એનું વિતરણ આપણે આપણા વડીલો દ્વારા કરાવીશું. અ, એ માટે હું સોનુભાઈને આગ્રહ કરું કે અહીંયા આવે અને એમના અ, પ્રભુજીઓ એક એક વારા પરથી બોલાવી અને આપણે આપી.